નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકા ફરી એકવાર ગોળીબારથી હચમચી ઉઠ્યું છે. અમેરિકાના શિકાગોમાં ફાયરિંગની એક ઘટનાના સમાચાર સામે આવ્યા છે. ગયા રવિવારે 1 જાન્યુઆરી અમેરિકાના શિકાગો ઉપનગરમાં ત્રણ અલગ અલગ જગ્યાએ કુલ આઠ લોકોની હત્યા કરવામાં આવી હતી. આ ઘટના પર ઇલિનોયના રાજ્યના પોલીસ અધિકારીએ માહિતી આપી હતી કે એક જ વ્યક્તિએ આઠ લોકોની હત્યા કરી છે અને હાલમાં તો તે ફરાર છે. ત્યારે મિત્રો, એપીના અહેવાલ મુજબ ઇલિનોયના રાજ્યમાં શિકાગો નજીક સ્થિત જોલિએટ વિલ કાઉન્ટીની પોલીસે કહ્યું કે તેઓ હજુ પણ હત્યાનું કારણ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે સોમવારે 22 જાન્યુઆરી સાંજે પત્રકાર સાથે વાત કરતા તેમણે દાવો કર્યો હતો કે હત્યા કરનાર વ્યક્તિ પંડિતોને ઓળખતો હતો અને રવિવારે અને સોમવારે ત્રણ અલગ અલગ જગ્યાએ પંડિતોના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે મિત્રો, અમેરિકામાં હત્યાની માહિતી મળ્યા બાદ પોલીસે સોશિયલ મીડિયા પર ચેતવણી જારી કરી હતી. તેઓ શંકમંદ શસ્ત્રને ખતરનાક ખૂની જાહેર કર્યો હતો. જોલિએટ પોલીસ વડા વિલિયમ્સ એવાન્સે જણાવ્યું હતું કે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે એફબીઆઈના ટાસ્ક ફોર્સ શંકાસ્પદની શોધ માટે સ્થાનિક પોલીસની મદદ કરી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે માર્યા ગયેલા લોકોમાંથી અનેક મૃતદેહ રવિવારે વિલ કાઉન્ટીની એક ઘરમાંથી મળી આવ્યો હતો. આ પછી બાકીના સાત લોકોના મૃતદેહ જોલિએટ સ્થિત બે મકાનોમાંથી મળી આવ્યા હતા. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.